પાદરા તાલુકાના ચોકારી ગામે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલ તુષાર પઢિયારના પરિવારે તેમજ તાલુકાના આગેવાનો દ્વારા મદદ માટે ગુહાર લગાવવામાં આવી હતી. ચોકારી ગામના આ કિશોરને સારવાર કરાવવા માટે 25 લાખ રૂપિયાની જરૂરિયાત હતી, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કિશોરની મદદે આવ્યા હતા. જેમાં રાજ્ય સરકાર સહિત ખાનગી કંપનીમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતને પગલે ફિનોલેક્સ કંપનીના મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા 12,50,000ની મદદ કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારને તાત્કાલિક ધોરણે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રાજ્ય સરકાર દ્વારા 7,33,000 રૂપિયા સહાય મંજૂર કરવામાં આવી હતી, જેમાં 2,80,000 વિવિધ સંગઠનો અને ગ્રામજનો દ્વારા તેમજ રૂપિયા 1 લાખ નિવૃત્ત શિક્ષક દ્વારા પણ પરિવારને સહાય આપવામાં આવી હતી. રવિવારના રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તેઓની ટીમ દ્વારા ચોકારી ગામે બીમારીથી પીડાઈ રહેલા કિશોરના ઘરે જઈ બાળકની ખબર પૂછી પરિવારને રાજ્ય સરકાર દ્વારા બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર માટે મંજૂર કરેલ રાહત ફંડનો પત્ર સુપ્રત કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તેઓની ટીમ સાથે કામદાર એકતા સંગઠનના કાર્યકરો તેમજ ચોકારી ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પરિવાર દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે પરિવારમાં હરખની ખુશી પણ જોવા મળી હતી. ધારાસભ્ય દ્વારા કહેવામાં આવ્યું હતું કે કેટલાક લોકો આ મુદ્દે રાજકારણ કરવા આવ્યા હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી સહાય લખાવી હતી, પરંતુ હજી સુધી પરિવારને સહાય આપી નથી અને રાજકારણ કર્યું છે, તો કંઈ વાંધો નહીં, હવે બાકીની ખૂટતી રકમ તેઓ દ્વારા જમા કરાવી તુષારની સારવાર પૂરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
પાદરા તાલુકાના ચોકારી ગામનો ક્ષત્રિય સમાજનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પઢીયાર, કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું હતું, તેના માટે અંદાજિત 25 લાખ રૂપિયાની જરૂરિયાત હતી. તો એના માટે હું ધારાસભ્ય તરીકે અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ચોકારી ગામના આગેવાનો તેમજ કામદાર એકતા સંઘ વિકીભાઈ અને એમની ટીમ એ સતત પ્રયત્નોમાં હતા અને આજે એમને 25 લાખ જે જરૂરિયાત હતી તે અમે જરૂરિયાત સરકારની મદદથી પૂરી કરી છે. 12,50,000 ફિનોલેક્સ કંપની અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં 20/3/2024ના રોજ તુષારની સહાય કરવા માટે પત્ર લખ્યો હતો. એ પત્રના અનુસંધાને મુખ્યમંત્રી સાહેબે 30/4/2024ના રોજ રૂપિયા 7,33,000ની સહાય મંજૂર કરીને હોસ્પિટલને પત્ર ફાળવી દીધો છે. આજે એ પત્ર લઈને હું પરિવારને આપવા માટે આવ્યો છું અને 25 લાખની સહાય પૈકીના 12,50,000, 7,33,000 તેમજ 2,80,000 રૂપિયા તેમની પાસે ગ્રામજનોની સહાય રૂપે હાલમાં જમા છે. તેમજ લાલજીભાઈ જાદવ નિવૃત્ત શિક્ષક કે જેમને 1 લાખ રૂપિયા આપ્યા છે. આમ કુલ મળીને 23,63,000 રૂપિયા આજે એમની પાસે સહાય રૂપે જમા થઈ ગયા છે. આ સિવાયના આ મુદ્દે કેટલાક લોકો રાજકારણ કરવા માટે આવ્યા હતા, તે પણ એ સમયે મેં કીધું હતું કે બાળકને સહાય કરવાની છે, આ મુદ્દે રાજકારણ ના હોવું જોઈએ. પરંતુ રાજકારણ કરવા માટે કેટલાક લોકો અહીંયા આવીને સોશિયલ મીડિયા પર તેને સહાયના નામે રકમ લખાઈ ગયા હતા, તે આજ દિન સુધી એ લોકોએ જમા નથી કરાઈ. અને વાંધો નહીં, રાજકારણ કર્યું છે એ જમા નહીં કરાવે તો બાકીની રકમના 23,63,000 સિવાય 25 લાખમાં જેટલા ખૂટતા હશે એટલા રૂપિયા હું પરિવારને મારા તરફથી જમા કરાવીને પણ આ તુષાર જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરવાની જરૂર છે તે હું એની સારવાર પૂરી કરાવીને રહીશ. અને આજે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચોકારી ગામના આગેવાનો, કામદાર એકતા સંઘ સૌ ભેગા મળીને આજે પરિવાર પાસે આવ્યા છે, તુષારની ખબર કાઢી. આજે તેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવા માટે હાલ તેની સારવાર ચાલી રહી છે અને તેના ખબર અંતર પણ અમે પૂછ્યા છે.
કામદાર એકતા સંગઠન વિકી શ્રીમાળી. કામદાર એકતા સંગઠન દ્વારા ચોકારી ગામના જે તુષાર નામનો જે બાળક છે, જેને થેલેસીમિયા મેજર નામની બીમારી હતી, આ બીમારીના ભાગરૂપે કામદાર એકતા સંગઠને મુહિમ ઉપાડી હતી કે 25 લાખ રૂપિયા જેટલો જે આ બીમારીનો ખર્ચ છે એ ગમે તે રીતના એને મદદરૂપ થવા માટે પ્રજાજનોને અને સમાજસેવકોને એક હાકલ કરી હતી કે આવો તમામ લોકો સાથે મળી આ બાળકને આપણે જે 25 લાખ રૂપિયા જેટલી જંગી રકમ છે તેને ફૂલ લઈને ફૂલની પાંખડી આપણે મદદ કરીએ. તેના ભાગરૂપે ઘણા બધા સંગઠનોએ સાથ સહકાર આપ્યો છે. દરેક ગામે, દરેક મંદિરે ફેરણી કરીને અમે દાન ઉઘરાવ્યું છે. ત્યારે ફિનોલેક્સ કંપનીના માધ્યમથી ધારાસભ્યના અંડરમાં 12,50,000 રૂપિયાની જે રકમ છે તે એનો લેટર આપવામાં આવ્યો હતો અને સાથે સાથે ધારાસભ્યએ પણ મુખ્યમંત્રીશ્રીને પોતાના રાહત ફંડમાંથી જે પણ કંઈક ફંડ મળે તેની રજૂઆત કરી હતી. તેના ભાગરૂપે 7,33,000 રૂપિયા જેટલી રકમ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જ્યારે આજે પાસ થઈ છે તેનું લેટર આપવા માટે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા આજે પરિવારને આ લેટર આપવા માટે આવ્યા છે. અને સાથે સાથે આગામી સમયની અંદર જે પણ ખૂટતી રકમ જે છે તેની પણ એમને બાહીધરી લીધી છે. તે બદલ હું પરિવાર વતી અને કામદાર એકતા સંગઠન વતી તેમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર તુષાર જે બાળક છે તેને જલ્દીથી સ્વસ્થ અને એની સારવાર સારી રીતના થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને તમામ જે લોકો, તમામ સંગઠન, તમામ દાતાશ્રીઓ જે સાથ સહકાર આપ્યો છે અને ફૂલની ફૂલની પાંખડી આપી છે, તમામનો હું એમનો આભાર વ્યક્ત કરું છું.
એક વાર બોલી નાખો.